પંચમહાલ જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં તૈયાર થયેલા ડાંગર સહિતના પાકને ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આથી ખેડૂતોના માથે આભ તૂટી પડ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે અને તેમના ચહેરા પરથી ખુશી છીનવાઈ ગઈ છે. ખાસ કરીને શહેરા તાલુકાના ગોકળપુરા, પોયડા સહિતના આજુબાજુના ગામોમાં પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. આ વિસ્તારમાં આશરે બે હજાર હેક્ટરથી વધુ જમીનમાં ખેડૂતોએ ડાંગરની ખેતી કરી હતી. ખેતરમાં લહેરાઈ રહેલો અને કાપણી માટે તૈયાર થઈ ગયેલો ડાંગરનો પાક અચાનક પલળેલા વરસાદના કારણે પલળી ગયો. ખેતરમાં લહેરાઈ રહેલો અને કાપણી માટે તૈયાર થઈ ગયેલો ડાંગરનો પાક અચાનક પડેલા વરસાદના કારણે પલળી ગયો હતો અથવા પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પાકને નુકસાન થવાની શક્યતાને લઈ ખેડૂતો હાલ ભારે ચિંતામાં ગરકાવ થઈ ગયા છે. ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ હોય તેવું લાગી રહ્યું છે અને મોંઘાદાટ બિયારણ, ખાતર અને મજૂરીનો ખર્ચ પણ માથે પડ્યો છે. આ નુકસાન માત્ર ખેડૂતો પૂરતું સીમિત નથી.
અમારો મુખ્ય પાક ડાંગર છે. એક હજાર ખેડૂતો અહીંયા ડાંગરનો પાક કરે છે. મોંઘા ભાવનું બિયારણ લાવીને વાવેતર કર્યું હતું. અત્યારે કમ કમોસમી વરસાદના કારણે અહીંયા ચારથી પાંચ ઇંચ વરસાદ પડી ગયો, તેના લીધે ડાંગરના પાકને ભરપૂર નુકસાન થયું છે અને જોડે ઘાસચારાનું બી નુકસાન થયું છે. પશુપાલકોને ખાવા માટે ઘાસનું ઘાસ પણ નથી બચ્યું. એટલા માટે અમારે સરકાર પાસેથી થોડી ઘણી જે સહાય મળે એ અમારે બહુ જ જરૂર છે.
જો કે ડાંગરના પાકને નુકસાન થવાના કારણે ઘાસચારાનું ઉત્પાદન પણ ઓછું થવાની શક્યતા છે. ડાંગરની કાપણી પછી પશુઓ માટેનું પોષક ઘાસ મળી રહેતું હોય છે, જેની અછત વર્તાઈ શકે છે. પરિણામે પશુપાલકોની ચિંતામાં પણ વધારો થયો છે. જો ઘાસચારો ઓછો થશે તો પશુધન નિભાવવું મુશ્કેલ બનશે, જે પશુપાલનના વ્યવસાય પર પણ ગંભીર અસર પહોંચાડશે. ખેડૂતો હાલ એવી પરિસ્થિતિમાં મુકાયા છે કે માથાનો માર ખેડૂત પાયમાલ. એક તરફ પાક નિષ્ફળ જવાની ભીતિ છે અને બીજી તરફ જીવન નિર્વાહની ચિંતા. આ નુકસાનના કારણે તેમનું મોટું આર્થિક નુકસાન થયું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અહીંના ખેડૂતો સરકાર સમક્ષ વહેલી તકે યોગ્ય સર્વે કરીને તેમને તાત્કાલિક આર્થિક સહાય મળે તેવી આશા અને માંગ કરી રહ્યા છે, જેથી કરીને તેઓ આ આકસ્મિક સંકટમાંથી બહાર આવી શકે.
આજ રોજ મોરવા ગામે બે દિવસથી અતિ ભારે વરસાદ ને પવન સાથે વરસાદ તૂટી પડવાથી ડાંગરનો પાક ઊભો તૈયાર તૈયારી હતી અને પાણી ભરાઈ ગયું છે, બધું પડી ગયેલ છે. આઠથી નવ હજાર હેક્ટર આજુબાજુની જમીનમાં આટલી ખાના ખરાબી થઈ ગયેલ છે. તો સરકાર તાત્કાલિક આની પર ધ્યાન દઈ અને સર્વે કરાવીને વળતર ચૂકવે તો જ ખેડૂત ઊભો થઈ શકે અને આગળની ખેતી ઊભી કરી શકે એવી કન્ડિશન આવી ગયેલી છે. તો સરકારશ્રીને અમારી બધા ખેડૂતોની એવી વિનંતી છે કે ગમે તે કરીને તાત્કાલિક સર્વે કરાવીને અમને વળતર ચૂકવે એવી અપીલ છે સરકારશ્રીને.